નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ ધોરણ 12 ગુજરાતી માટે સામાન્ય પ્રવાહ, બરાબર? આર્ટ્સવાળા વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને તો, બરાબર? સામાન્ય પ્રવાહ ધોરણ 12 ગુજરાતી ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો નવનીત દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ખાસ કરીને તૈયાર કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને અહીંયા લકી ડ્રોની વાત કરી લઈએ તો 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પરીક્ષાની સફળતાની ચાવી સાથે આકર્ષણ ઇનામ તો ખરા જ. દર મહિને લકી ડ્રોમાં જીતો આકર્ષણ ઇનામો વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એ તમારે જોવાનું રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતી, સમાજશાસ્ત્ર અને વાણિજ્ય પરિવહન અહીંયા તમને આપેલી છે, તો એ તમારે ખાસ કરીને જોવાની રહેશે, બરાબર? આઈએમપી છે. લકી ડ્રોમાં ભાગ લેવા માટે વિદ્યાર્થી મિત્રો, તમારે અત્યારે ક્યુઆર કોડ સ્કેન કરો. લાસ્ટ ડેટ તમારે આની છે 31/1/2026. અને નવનીત સ્માર્ટ ડિગ્રી બુક પર રજિસ્ટ્રેશન કરો. નવનીત સ્માર્ટ ડિગ્રી બુક પર એક્સેસ કોડ લેવો હોય વિદ્યાર્થી મિત્રો, તો તમે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, નીચે કોમેન્ટ કરો અને આનો સ્ક્રીનશોટ આપણને વોટ્સઅપ ગ્રુપ, વોટ્સઅપ નંબર પર મોકલી આપો, તો તમને આનો એક્સેસ કોડ મળી જશે, બરાબર? એટલે સ્ટેપ 2 થઈ ગયું. સ્ટેપ 3 છે મેળવો વિશેષ ઓફર અને જીતો આકર્ષણ ઇનામો, બરાબર? અહીંયા વાત કરીએ આપણે, એમઆરપી 160 રૂપિયા છે. આને આપણે લિંક યુઝ યા તમારે નવનીત માધ્યમ દ્વારા નવનીત જોડે જોડાવવું હોય તો આ આપેલું છે, એનેથી તમે જોડાઈ શકો છો નવનીત દ્વારા, બરાબર? તો આપણે આ થઈ ગઈ એમઆરપીની વાત. એમઆરપીની વાત કરીએ, 160 રૂપિયા છે. અને જો તમારે આની એમઆરપી ઘર બેઠા, એટલે કે અહીંયા તમારે 160 રૂપિયા છે અને તમારે આની ઘર બેઠા મંગાવવું હોય તો અત્યારે જ આપણે એના માટે પણ ગુજરાતના દરેક જગ્યાએ તમને મળશે. આનું દરેક દરેક વિષયની અપેક્ષિત તમને ઘર બેઠા, એટલે કે સ્ટેશનરીની દરેક આઇટમ તમને મળી જશે ઘર બેઠા, હોમ ડિલિવરી, બરાબર? તો એ તમારે નોબલ બુક ડેપો, તમને નીચે લિંક આપેલી છે, ત્યાં તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને નંબર આપેલો છે, ત્યાં જઈને તમારે એનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, તો તમને મળી જશે, બરાબર? તો એ ખાસ કરીને જોવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારે છે વિદ્યાર્થી મિત્રો, આનું ક્યુઆર કોડ જોવું હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ગુજરાતી સામાન્ય પ્રવાહ ધોરણ 12, અહીંયા અનુક્રમણિકા આપેલી છે. અહીંયા બોર્ડ પ્રશ્ન જૂન 2025નું અહીંયા તમને આગળ આપેલું છે. અપેક્ષિત પ્રશ્ન સંગ્રહમાં અહીંયા તમને અહીંયા 1થી 14 અપેક્ષિત જે છે એ 14એ 14નું આપણે કમ્પ્લીટ વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમને રિવ્યૂ મળી જશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિભાગ એ પંત આધારિત પ્રશ્નો, ગ્રંથ આધારિત પ્રશ્નો, પાઠ્યપુસ્તક પર આધારિત વ્યાકરણલક્ષી. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીંયા તમારે છે ડી અર્થ ગ્રહણ અને ઈ લેખન સજ્જતા, બરાબર? તો આ તમારે જોવાનું રહેશે. વિભાગ 3માં તમને બોર્ડનું નમૂના પ્રશ્નપત્ર મળી જશે. શ્રીમદ ભગવદ્ ગીતાના ગ્રંથો આધારિત પ્રશ્નોના સમાવેશ સાથે 281 પાના નંબર ઉપર, બરાબર છે. અહીંયા પ્રશ્નપત્રનું પરિરૂપ મળી જશે. આ રીતે તમારે પરિરૂપ છે એ ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો આ ખાસ કરીને જોજો. ત્યાર પછી તમારે બોર્ડ પ્રશ્નપત્ર જૂન 2025, બરાબર. અહીંયા તમારે આ રીતે તમારે પૂછાયેલું છે જૂન 2025માં, એ ખાસ કરીને નોંધી લેજો. વિડીયોને અત્યારે લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, એ ભૂલતા નહીં. આ તમારી આખી અપેક્ષિત રહેશે, બરાબર. તો એ ખાસ કરીને જોઈ લેજો. આની પીડીએફની તો આપણી વાત થઈ ગઈ, એક્સેસ કોડની, તો એ તમને મળી જશે. આનું સોલ્યુશન પણ આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે, તો એ ખાસ કરીને જોઈ લેજો સોલ્યુશન જોઈતું હોય તો. અને વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો ધોરણ 12માં આમાં તમારે મોસ્ટ ઓફલી પૂછાતું હોય છે, તો 60થી ઉપર માર્ક્સ લાવવા હોય તો અત્યારે જ આ તમે વસાઈ લો અને તૈયાર કરો. અને આપ તમારા જોડે ન હોય તો આપણે યુટ્યુબ ઉપર વિડીયો મળે છે, તો ત્યાંથી વિડીયોથી આને તૈયાર કરો તો 60 ઉપર માર્ક્સ આવવાની ગેરંટી આપણી, બરાબર. તો એ ખાસ કરીને જોઈ લેજો. આ બે પેજ વચ્ચે, દરેક અપેક્ષિતના બે પેજ વચ્ચે તમે તૈયાર કરી નાખશો તો 60થી ઉપર તમારે માર્ક્સ આવવાની સંભાવના પૂરેપૂરી છે, બરાબર. તો એ ખાસ કરીને જોઈ લેજો. વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.